હલો, હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર? કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે? બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ. તમે હમણાં યોગેશભાઈ અને મિતેશભાઈ જોડે વાત કરો ને, કાલ સવારથી ચાલુ થઈ જાય એવી ચિંતા કરો, બરાબર? હા, ટાઈમિંગ શું રાખવાનું એ બસો?
અડધા અડધા કલાકે સાહેબ રાખીએ જ છીએ, એટલે જેમ જેમ ઘસારો વધ.
બોરસદ આણંદ, આણંદ બોરસદ જ ચાલુ રાખવાનું.
હા હા,
કેટલી બે બસ મૂકી લઉં હમણાં આખા દિવસની પાછી અહીંયા જ રહે, બોરસદ આણંદ, આણંદ બોરસદ, બોરસદ આણંદ. તો તમારે કેવું રહે?
રૂટિન છે જ સાહેબ, ચાલુ જ છે.
હા, હજી વધારે જરૂર છે
જેમ જેમ વિદ્યાર્થીઓ વધશે એમ અમે મૂકીશું.
સાહેબ એવું પૂછે છે કે આનાથી વધારે બસો જોઈએ છે તમારે?
આનાથી વધારે.
હા હા, જરૂર ખરી.
ખરી?
હા, જરૂર ખરી સાહેબ.
ઉમરેઠ રૂટમાં શોર્ટ પડે છે?
ગંભીરાનો એક પ્રોબ્લેમ છે, ગંભીરા બોરસદ થઈને આવે ને, પેલો બ્રિજ પડી ગયો ને, એ બસ વિદ્યાર્થીઓની એક રજૂઆત છે.
ના, એ ડાકોર બાજુ ઓકે.
તો તમને હું હે ને હમણાં કહી લઉં છું ત્યાં, બરાબર છે? એક
જે ગંભીરાવાળો પ્રોબ્લેમ આવ્યો છે ને, તો કાલે
હા, ઓ ગમે.
હા હા, ગંભીરા બ્રિજ.
એ
ગંભીરા બ્રિજ બંધ છે ને સાહેબ, એટલે.
વિદ્યાર્થીઓ ત્યાંથી આવે.
બોરસદમાં જેટલી સાહેબ ડિમાન્ડ છે ને એટલી જ આ બાજુ ઉમરેઠની પણ એટલી જ ડિમાન્ડ છે. એટલે ઉમરેઠ બે બસો વધારે વધારે સારું.
બે બસ, ત્રણ બસ આપી લઉં તમને. એક બોરસદ આણંદ, બોરસદ આણંદ જ થાય અને એક
હા,
ઉમરેઠ આણંદ, ઉમરેઠ આણંદ.
કરાઈ ગઈ.
ડાકોર વાળી, આણંદ ડાકોર વાળી,
આવી ગયા સંદીપભાઈ.
હલો, હમણાં હું આણંદ બસ સ્ટેશન પર ઊભો છું, બરાબર? કાલ સવારથી આપણે એક બોરસદ આણંદનો રૂટ આખો દિવસ, બરાબર છે? બોરસદથી આણંદ જાય, આણંદથી બોરસદ, બોરસદથી આણંદ, આણંદથી બોરસદ, સવારથી સાંજ તક, બરાબર છે? અને બીજો એક રૂટ જોઈએ છે, બે બસ નવી મૂકી લેવાની કાલે સવારે, આણંદ
આણંદ ડાકોર, આણંદ ડાકોર.
આણંદ ડાકોર,
ડાકોર,
આણંદ ડાકોર.
આણંદ.
સાહેબ, પણ એક રિક્વેસ્ટ, બોરસદ જે ગાડી અહીંથી આપણે
ડાકોર આણંદ, આણંદ ડાકોર,
ભાઈ, આપણે થોડું થોડું પાંચસો રાખીશું મોબાઈલ.
મૂકીએ ને, જૂના બસ સ્ટેન્ડ થઈને સંચાલન કરીએ.
જૂના બસ સ્ટેન્ડ મૂકવાની એમ બે,
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈને.
થઈને થાય.
અહીંથી જૂના બસ સ્ટેન્ડ થઈ, બરાબર છે?
અરે, નવામાંથી જૂના બસ સ્ટેશનમાં જાય.
તમે હમણાં યોગેશભાઈ અને મિતેશભાઈ જોડે વાત કરો ને, કાલ સવારથી ચાલુ થઈ જાય એવી ચિંતા કરો, બરાબર? હા.
ચાલો.